નમસ્કાર, તમે જોઈ રહ્યા છો gujarati news. ગુજરાતી ભાષામાં સમાચાર, રાજકારણ, બિઝનેસ, રમતગમત, મનોરંજન અને દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવું.
મારું નામ શુભમ દોશી છે. હું આઈઆઈએફએલ કેપિટલ લિમિટેડમાં સિનિયર ડાયરેક્ટર તરીકે કાર્યરત છું.
જી, લીડ મેનેજર શામાં કોણ?
એમાં અમે એક આઈઆઈએફએલ કેપિટલ લિમિટેડ છે, નુવામા કેપિટલ છે અને ટ્રસ્ટ કેપિટલ છે.
IIFL ફાઇનાન્સ કંપનીમાં એવું કયા બેનિફિટ છે કે રોકાણકારો બીજી કંપની કરતાં આમાં રોકાણ કરે?
અત્યારની માર્કેટ પરિસ્થિતિ જોતાં અમારો જે ઇન્ટરેસ્ટ રેટ છે એ ખૂબ આકર્ષક છે અને જે ક્રેડિટ રેટિંગ અમને મળ્યું છે ક્રિસિલ અને બ્રિક્સ વર્કથી, એમાં ઇન્વેસ્ટરોના જે રોકાણ છે એની સેફટી પણ પૂરતી છે, જેનાથી આ બંને કારણથી આ ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટર માટે ખૂબ જ આકર્ષક છે.
મારું નામ અમિત ડાભી છે. હું સાઉથ ગુજરાતમાં રિજનલ હેડ છું. આઈએફએલ ફાઇનાન્સમાં છેલ્લા 14 વર્ષથી ફરજ નિભાવું છું.
આઈઆઈએફએલ દ્વારા અત્યારે જે બોન્ડ ઇસ્યુ થવાના છે, કઈ રીતે અને કેવી રીતે?
આઈએફએલના જે બોન્ડ ઇસ્યુ થવાના છે તે સિક્યોર્ડ બોન્ડ છે, નોન કન્વર્ટેબલ ડિબેન્ચર, જે આવતીકાલ એટલે કે 17/2/2026ના રોજ ઇસ્યુ થવાના છે, જેની બેઝ પ્રાઇસ છે ₹1,000 અને મિનિમમ રોકાણ છે ₹10,000, જેમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ છે 8.37થી શરૂઆત થશે અને 9% સુધી, મતલબ 9% સુધી વાર્ષિક વ્યાજદર મળશે. જેમાં રોકાણકારને એક કહેવાય કે ક્રેડિટ રેટિંગ જે છે તે ક્રિસિલથી AA stable છે અને બ્રિક વર્ક રેટિંગથી AA+ stable rating છે, જે એવું સૂચવે છે કે રોકાણકાર અને કંપનીની જે પરિસ્થિતિ છે એકદમ સ્ટેબલ છે અને રોકાણકારને મતલબ આમાં સારું એવું ટાઈમલી વળતર પણ મળશે.
એનસીડીએસ કયા સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટ થવાનું છે?
બીએસઈ અને એનએસઈમાં લિસ્ટેડ થશે મેડમ.
અને મુખ્ય
આ ન્યૂઝના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો gujarati news. ધન્યવાદ.